કરશે મચ્છરોનો સફાયો સુરતમાં તંત્રએ શોથી કાઢ્યો છે તેનો જુગાડ અને તોડ મચ્છર ભગાડવા માટે ડ્રોનથી દવાનો છંટકાવ સુરત મહાનગરપાલિકા દ્વારા અનોખી કામગીરી કરવામાં આવી છે સુરતના બેસ્તાન વિસ્તારમાં મચ્છરોના ઉપદ્રવના પગલે સુરત મહાનગરપાલિકા દ્વારા ડ્રોન દ્વારા સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી અને જ્યાં મચ્છરોના ઉપદ્રવને દૂર કરવા માટે પાલિકા હવે ડ્રોનની મદદથી દવાનો છંટકાવ કરશે કામગીરી ચોમાસા દરમિયાન પણ કરવામાં આવશે અને સફાઈ કર્મચારીઓ જ્યાં જ્યાં આવા સ્થળોએ પહોંચી ન શકે ત્યાં ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે નિરીક્ષણ કરીને દવાનો છંટકાવ થશે આ વિસ્તારમાં ખૂબ જ મચ્છરની ફરિયાદ હતી એટલે સુરત મહાનગરપાલિકા એક ઇનિશિયેટિવ કર્યું છે કે ડ્રોન દ્વારા દવાનો છંટકાવ જ્યાં સફાઈ કરવી વાઈઓ પહોંચી શકતા નથી એવી જગ્યા જેને ડ્રોન દ્વારા સર્વેલન્સ કરાવીશું અને ત્યાં દવા છંટકાવીશું આ ડ્રોનનો ઉપયોગ મહત્તમ આવનાર સમયમાં મહાનગરપાલિકા કરવા જઈ રહી છે મોનસૂનના સમયમાં પણ જ્યાં જ્યાં પાણી ભરાણા હશે હગાશીમાં પાણી ભરાણ હશે તે તે એરિયાને તે એરિયાનું સર્વેલન્સ કરાવીશું નડિયાદ મનપાની ટીમ દ્વારા હોસ્ટેલ હોટેલ્સ અને રેસ્ટોરન્ટમાં કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે જેમાં પેટલાદ રોડ પરની ભાગ્યોદય રેસ્ટોરન્ટમાં ચકાસણી બાદ દંડ ફટકારવામાં આવ્યો ચકાસણીમાં નાગરિકો આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિ પણ જોવા મળી છે ઉપરાંત ગંદકીના ઢગલા છે ખુલ્લામાં ખોરાક જોવા મળ્યો છે જેને લઈને નડિયાદ મહાનગરપાલિકાની ટીમ દ્વારા રેસ્ટોરન્ટના માલિકને પચાસ હજારનો દંડ ફટકારાયો છે સાથે જ અધિકારીઓએ જણાવ્યું છે કે આગામી સમયમાં પણ ઉનાળાની ધ્યાને રાખી ડેરી ઉદ્યોગ હોટેલ અને રેસ્ટોરન્ટ સહિતની ચકાસણી કરાશે દંડ ફટકારી નહીં ફોડ વિભાગની કડક કાર્યવાહીથી ડેરી પ્રોડક્ટનું વેચાણ અને ખાણીપીણીના ધંધાર્થીઓમાં ફફડાટ છે ગંદકીના છે કનેક્ટેડ એરિયાસ બી બધા જો ચારે બાજુના એરિયા છે બી બધા મે બહુ જ ગંદકી છે હેલ્થ સ્ટાફ જે વર્કર્સ છે જે કામ કરે છે કિચન માં એમને કોઈને કોઈ પ્રિવેન્ટિવ મેજર્સ લીધેલા નથી ગ્લવ્સ નથી કેપ નથી હેન્ડ વોશ ભી આઈ ડોન્ટ થિંક એ લોકો કંઈ કરેલું છે કેટલા રોડ પર ભાગ્યો ભાઈ હોટેલ આવેલી છે અને આ હોટેલ અંદર અમે આવી અને પગ ચેકિંગ કર્યું છે અને 50000 જેટલો વોલેટી ચાર્જ ફાળવાનો અમે નક્કી કરી છે આવતીકાલે સવારે મહાનગરપાલિકાની ઓફિસ આવી ને એ લોકો આવી જશે આવનારા સમયમાં જો આવું ને આવું રહેશે તો અમે એમની હોટલો રેસ્ટોરન્ટો અને ફરસાણની દુકાનો કે ડેરી તો હોય એ ડેરી ઉદ્યોગો એ બંધ કરવાની કાર્યવાહી હાથ ધરવાના છે રાજકોટના જેતપુરમાં ઇન્સ્ટાગ્રામ પર બોગસ આઈડી બનાવી મહિલાઓને પ્રેમ જાળમાં ફસાવતા યુવકની પોલીસે ધરપકડ કરી છે આરોપી જેતપુરના યુવકનું ફેક એકાઉન્ટ બનાવી મહિલાઓનો સંપર્ક કરતો હતો મહત્વનું છે કે થોડા દિવસ પહેલા જેતપુરમાં ઇન્સ્ટાગ્રામ પરથી મેસેજ કરવા બાબતે માર માર્યો હતો અને સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી તો ખુલાસો થયો કે અન્ય યુવક ખોટી આઈડી બનાવી અને મહિલાઓને મેસેજ કરતો હતો તપાસમાં સામે આવ્યું છે કે ગઢડાના અડતાળાનો રહેવાસી પરેશ પરમાર ઘટનાનો માસ્ટર માઇન્ડ છે આખરે પોલીસે તેના ગામ પહોંચી આરોપી પરેશ પરમારની ધરપકડ કરી મહત્વની વાત છે કે આરોપી ફરિયાદીની તમામ ગતિવિધિ પર નજર રાખતો અને તેની ડમી પર પોસ્ટ કરતો આરોપી મહિલાઓને પ્રેમ જાળમાં ફસાવી તેમની પાસેથી રૂપિયા પડાવતો હતો અને પોલીસે મોબાઈલ અને તેમાં રહેલી તમામ ચેટની તપાસ કરીને કાર્યવાહી હાથ ધરી કેસર કેરીનું ફ્લાવરીંગ સંપૂર્ણપણે બળીને રાગ થઈ ગયું છે અને તેથી તાલાળા ગીરના ખેડૂતો અને કિસાન મેંગો માર્કેટના ચેરમેન દ્વારા ગુજરાત રજૂઆત કરી હતી કે કેસર કેરીના પાકનો સર્વે કરી યોગ્ય વળતર આપવામાં આવે જો કે આ સર્વેમાં લઈને ખેડૂતો રોષે ભરાયા છે તાલાડા બગાયત વિભાગ અને મામલતદારને આવેદનપત્ર આપી રીસર્વે કરવા માટે માંગ કરાઈ છે અને ત્યારે ભારત સરકારના કૃષિ વિભાગ દ્વારા ફરી એકવાર રીસર્વે કરી રિપોર્ટ સોંપવા માટે આદેશ કરવા કરતા ખેડૂતોમાં ખુશી છે ગુજરાત સરકારના બગાયત વિભાગને એક તપાસના આદેશ આપવામાં આવે છે જે સર્વે ખોટો થયો છે એ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે અને ફરીથી રીસર્વે કરવામાં આવે એવા આદેશ આપવામાં આવે છે આ લેટર કેન્દ્ર સરકાર કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ નવી દિલ્હી દ્વારા ગુજરાત સરકારના ગાંધીનગર બગાયત નિયામક શ્રીને આપવામાં આવેલો છે ફરી સર્વે કરવાનું કારણ એ કે આ જિલ્લા બાગાયત અધિકારીએ જે સરકાર સરકારશ્રીએ માગેલો રિપોર્ટ તદ્દન ખોટો આપ્યો છે એ એ બાગાયત અધિકારી અને એના તજજ્ઞો બધાય સર્વે કરીને એવું કીધું છે કે આ ખેડૂતોને ખેતી બાગાય ખેતી કરતા આવડતી નથી એટલે આ બગીચામાં મોરનું ફ્લાવરિંગ સેટિંગ કેરીમાં થયું નથી પાછું કરાવવું જોઈએ અને જે જે ખેડૂત જ્યાં જ્યાં બગીચા છે ચેક કરીને પછી સહાયની ચૂકવણી કરવી જોઈએ જે બાગાયતના અધિકારીઓ જે ખોટા રિપોર્ટ આપીને ખેડૂતને ગેરમાર્ગે દોરવે છે એ તદ્દન ખોટી વાત છે જે ખેડૂતે આંદોલન આપ્યું ત્યારે એ અધિકારીઓ પણ જવાબ દેવા ખુશી નહોતા અમે પણ સાથે જ હતા તો એ લોકો ખોટ આપ્યા એટલે રીસ સર્વ ખેડૂતનું માંગ છે ગીરની પ્રખ્યાત કેસર કેરી કે જેમનું નામ સાંભળતા જ મોમાં પાણી આવી જાય પરંતુ આ કેસર કેરીને આ વખતે ગ્લોબલ વોર્મિંગનું ગ્રહણ લાગ્યું છે અને જેમનું ઉદાહરણ છે આ તાલાળા ગિરના અકોલવાડી ગામે આવેલા બગીચાઓ જે રીતે બગીચાઓમાં જોઈ શકાય છે કે આજ બગીચાઓમાં આજથી બે મહિના પહેલાં પુષ્કળ પ્રમાણમાં ફ્લાવરિંગ આવ્યું હતું અને આ ફ્લાવરિંગ જોઈ અને અહીંના ખેડૂતો છે તે પણ હરખાયા હતા પરંતુ ધીમે ધીમે સમય વીત્યો અને આ સમય વીતતાની સાથે જ ગ્લોબલ વોર્મિંગની અસર અને ઝાકળ વર્ષાને કારણે કેરી છે તે હવે નહીવત રહી છે જે પ્રમાણે જોઈ શકાય છે આ એકમાત્ર કેરી છે અને આ કેરીનું ફ્લાવરિંગ છે જે આંબાનું ફ્લાવરિંગ છે તે ખરી પડવાને કારણે અહીંના ખેડૂતો રોષે ભરાયા હતા સરકારમાં રજૂઆતો કરી હતી બાગાયત વિભાગમાં રજૂઆતો કરી હતી અને ત્યારબાદ અહીના બાગાયત અધિકારીઓ દ્વારા સર્વે કરાયો હતો પરંતુ આ સર્વેમાં ક્યાંક ને ક્યાંક વિસંગતાને કારણે ફરી એક વખત ખેડૂતો રોષે ભરાયા અને ત્યારબાદ કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા ફરી એક વખત લેટર લખી અને ગુજરાત સરકારને બાગાયત વિભાગને આદેશ કરવામાં આવ્યા છે કે ફરી એક વખત આ કેસર કેરીનું સર્વે કરવામાં આવે અને સર્વે કરી અને યોગ્ય રિપોર્ટ આપવામાં આવે છે અને ખેડૂતો ફરી એક વખત માંગ કરી રહ્યા છે કે ગુજરાતનું આ ગીરનું જે પ્રખ્યાત કેસર કેરીનું ફળ છે તેમને ગુજરાતનો મુખ્ય ફળ પાક ગણવામાં આવે અને જો આ નહીં ગણવામાં આવે તો ફરી એક વખત આંદોલનના એંધાણ છે તે દેખાઈ રહ્યા છે દિનેશ સોલંકી ન્યૂઝ એટીન ગુજરાતી ગીર સોમનાથ જંગલનો રાજા ઘરમાં જો તમારા ઘરમાં જંગલનો રાજા સિંહ આવી ચડે તો વાત વિચારીને રૂમાડા ઉભા થઈ જાય પરંતુ અમરેલીમાં એક મકાન માલિક માટે આ વાત સાચી સાબિત થઈ છે રાજુલાના કોવાયા ગામમાં એક ઘરમાં સિંહ આવ્યો અને મોડી રાત્રે મકાનની છત પરથી સિંહે ઘરમાં પ્રવેશ કર્યો હતો સાવજની ઘરમાં એન્ટ્રીથી ભારે અફરાતફરીનો માહોલ છવાયો અને ઘરના સભ્યોને ખ્યાલ આવ્યો કે સિંહ આવ્યો છે તો ટોર્ચ મારી અને લોકોએ પુષ્ટિ પણ કરી જ્યારે ટોર્ચ મારી ત્યારે સિંહ દેખાતા લોકોના પગ પણ ધ્રુજવા લાગ્યા જોકે સાવજે કોઈ વ્યક્તિ પર હુમલાનો પ્રયાસ ન કરતા ગ્રામજનોએ રાહ

ભર ઉનાળે રાજ્યમાં ત્રણ દિવસ મોસમી વરસાદની આગાહી દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ પડી શકે કેટલાક વિસ્તારમાં હીટવેવની પણ આગાહી હવામાન વિભાગે આગાહી કરી સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં વરસાદની શક્યતા રાજ્યમાં આવતીકાલે પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પડી શકે છે હળવો વરસાદ હજુ ત્રણ દિવસ પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે ત્રણ એપ્રિલે પંદરથી વધુ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વાપી નવસારી ડાંગ તાપી દાદરાનગર હવેલી વલસાડમાં પડી શકે માવઠું પંચમહાલ દાહોદ ગીર સોમનાથ ભાવનગર અમરેલી દીવ છોટાઉદેપુર અને કચ્છમાં પણ હળવો વરસાદ પડી શકે ગુજરાતમાં ત્રણ દિવસ અંભાવશે ગરમી હવામાન વિભાગે જાહેર કરી ઉનાળાનું પૂર્વાનુમાન સામાન્યથી વધુ ગરમી પડવાની સંભાવના એપ્રિલથી જૂન સુધી કાળછાળ ગરમીનું અનુમાન સામાન્ય કરતા હેટ્રિમના દિવસો વધારે રહેશે મોસમી વરસાદથી બાકાત રહેલા વિસ્તારમાં કાળઝાળ ગરમી પડશે હવામાન નિષ્ણાંત બલાલ પટેલે આગાહી કરી છે કેટલાક વિસ્તારમાં ચાલીસથી બેતાલીસ ડિગ્રી તાપમાનનો પારો જોવા મળશે હીટવેવ અને આકરો તાપ પડી શકે વાવાઝોડાને લઈને હવામાન નિષ્ણાંત બલાલ પટેલે આગાહી કરી અગિયાર એપ્રિલથી કમોસમી વરસાદ સાથે આંધી વંટોળો આવી શકે દસ મેથી પંદર જૂન સુધી ખતરનાક વાવાઝોડા બનશે અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું બનશે ડાંગમાં પાણીને લઈને લોકોએ કર્યો માટલા ફોડ વિરોધ ઉનાળાના પ્રારંભે જ પાણીની પારાયણ શરૂ થતાં પુરવઠા કચેરીને ગજવી માટલા સાથે ગુજરાત ટાઇટન્સ અને ચેન્નાઈની ટીમ તરફથી અફઘાનિસ્તાનના ક્રિકેટરો ગાંધીનગરમાં નમાઝ અદા કરી હતી ગાંધીનગરની લીલા હોટેલમાં રોકાયેલા ક્રિકેટર રાશિદ ખાન અને નૂર અહેમદે સેક્ટર પાંચની મસ્જિદમાં નમાઝ માટે તેઓ પહોંચ્યા પોલીસ બંદોબસ્ત સાથે ક્રિકેટર રાશિદ ખાન અને નૂર અહેમદ મસ્જિદ પહોંચી અને રમઝાન ના દિવસે નમાઝ અદા કરી હતી હાલ ખેલાડીઓ અલગ અલગ ફ્રેન્ચાઇઝી રહ્યા છે વર્લ્ડ ઓટિઝમ ડે તરીકે ઉજવવામાં આવે છે અને આ બીમારી ન્યુરોલોજીકલ એન્ડ્રોલોજીકલ અને ગેસ્ટ્રો ઇન્ટેન્સિટીનલ સિસ્ટમને અસર કરે છે અને અમદાવાદમાં વર્લ્ડ ઓટિઝમ ડે પર ઇન્સ્ટિટ્યૂટ ઓફ હ્યુમન જીનેટીક્સના ડોક્ટર જયેશ શેઠ અને સ્પેશિયાલીટી હોમિયોપેથી ડોક્ટર કેતન પટેલ દ્વારા મહત્વની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું આગામી સમયમાં વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડેની શરૂઆતથી સમગ્ર વર્ષ દરમિયાન ઓટિઝમના રોગથી પીડાતા સૌથી પણ વધુ જરૂરિયાતમંદ બાળકોની સારવાર જેનેટિક ટેસ્ટ અને તેની સાથે સંકળાયેલા થેરાપી પાછળ વાર્ષિક દસ લાખ સુધીની મદદ ડોક્ટર દ્વારા કરવામાં આવશે ગુજરાત સરકાર દ્વારા નિરામકા નામની યોજનામાં આવા બાળકોની સારવાર કરવામાં આવે છે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આ માટે સર્ટિફિકેટ લેવા જવું પડે છે અને ગુજરાત સરકારના પીએમ જય યોજના થકી આવા બાળકોની સારવાર શક્ય નથી થતી જેના કારણે માતાપિતાને રાહત થાય તેવો પ્રયત્ન કરવામાં આવે તે જરૂરી છે તેમ જણાવ્યું છે મંદિરે ચૈત્ર નવરાત્રીમાં મહિલા મંડળ દ્વારા કરાય છે અખંડ ધૂન આયોજન છેલ્લા એકસો ચૌદ વર્ષથી થાય છે અખંડ રામ નું આયોજન ધ્રાંગધ્રા શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં

કે બાવળી નારીચાણા ભારત ગમે તે ગામ ધોળી બધા ગામના મંડળો અહીંયા ગાવા આવે છે રોકડિયા હનુમાન મંદિર ઘણા વર્ષો જૂનું ધાંગધ્રા શહેરમાં ઘણા વર્ષોથી ચૈતર સુદ એકમથી નોમ સુધી અવિરત રાતને દિવસ અખંડ ધૂન સીતારામની ધૂન અહીં ઉજવાય છે આજે એને એકસો પંદર વર્ષ પૂરા કરીને એકસો ને સોળમાં વર્ષમાં પ્રવેશે છે આજુબાજુના ગામડાઓ તેમજ ગ્રામજનોનો પૂરતો સાહસ સહકાર મળતા

ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બનેલી બ્લાસ્ટની ઘટના બાદ હવે અમદાવાદ પોલીસ એક્શનમાં આવી છે અને હાલ આપ જે જોઈ શકો છો કે અમદાવાદના હાથીજણ પાસે આવેલું વાંચ ગામ છે અને હીરાપુર પાસે જે ફટાકડાના કારખાના આવેલા છે ફટાકડાનું જ્યાં મેન્યુફેક્ચરિંગ થઈ રહ્યું છે ગોડાઉન છે તેમજ જ્યાં રિટેલિંગ કામ થતું હોય તે તમામ જગ્યાએ પોલીસ જે છે તે ચેકિંગ કરી રહી છે ખાસ કરીને ફાયરને લઈને કયા પ્રકારની તેઓની પાસે ત્યાં સુવિધા છે તે પણ ચેક કરવામાં આવી રહ્યું છે જે જે ગામમાં જે ફેક્ટરીઓ ચાલે છે ત્યાં કેવા પ્રકારનો પોટાશ કે કેવા પ્રકારનું દારૂખાનું વપરાઈ રહ્યું છે તે પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે જે ફેક્ટરીઓ જે કારખાનામાં જે ફટાકડા જે બની રહ્યા છે તો તે જે કારખાના છે કે ફેક્ટરીઓ છે તે કાયદેસર છે કે કેમ તે તમામ પ્રકારની તપાસ જે છે તે હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક ન્યૂઝ એટીન ગુજરાતી વાંચગામ અમદાવાદ સુરતના રાંદેર વિસ્તારમાં બારે માસ ફટાકડાનું વેચાણ કરતા દુકાનદારોને ત્યાં પોલીસે ચેકિંગ હાથ ધર્યું સ્પેશિયલ વિભાગના ડીસીપીના આદેશ બાદ દુકાનો અને ગોડાઉનમાં ચેકિંગ કરવામાં આવ્યું નિયમ અને પરવાનગી મુજબ ફટાકડાનું વેચાણ કરાય છે કે નહીં તે અંગે તપાસ થઈ ફાયર સેફટી સહિત તમામ નિયમોનું પાલન કર્યું છે કે નહીં તે બાબતની પણ તપાસ કરવામાં આવી અને સાથે જ પોલીસે જણાવ્યું કે તપાસમાં કોઈ ખામી કે બેદરકારી દેખાશે તો કાર્યવાહી થશે અમારા રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કોઈ ફટાકડા વિક્રેતા લાયસન્સ હોલ્ડર છે તે તમામની જગ્યાએ અમે વેરીફિકેશન કરી રહ્યા છીએ તેઓ નિયમ મુજબનું લાયસન્સ ધરાવે છે કે કેમ જે લાયસન્સની રિન્યુઅલ ડ્યુ ડેટ તો નથી ને મતલબ કે ઇન પીરિયડ લાયસન્સ રિન્યુ કરાવેલ છે કે કેમ લાયસન્સમાં જણાવ્યા મુજબનો જથ્થો મેન્ટેન કરે છે કે કેમ તેમ જ યોગ્ય પ્રમાણપત્રો મેળવેલા છે કે કેમ ફાયર સેફ્ટી વગેરે અને એ

વધુ આગ નહોતી લાગી જો કે આ જો આગ વધુ પ્રસરી હોત તો ટેન્કર આખું બળીને ખાક થઈ જાત અને આસપાસ પણ આગ પ્રસરી ગઈ હોત રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડની સંપૂર્ણ માલિકીની પેટા કંપની રાઇઝ वर्ल्ड वाइड લિમિટેડ અને બ્લાસ્ટ એપીએસની સંપૂર્ણ માલિકીની પેટા કંપની બ્લાસ્ટ ઇ સ્પોર્ટ્સ લિમિટેડે ભારતમાં ઈ સ્પોર્ટ્સ બિઝનેસના સંચાલન માટે એક સંયુક્ત સાહસની રચના કરવાના કરારની જાહેરાત કરી છે રિલાયન્સ અને બ્લાસ્ટ ભારતમાં બજારના અગ્રણી આઈપીનું સંચાલન અને નિર્માણ કરવા માટે ભાગીદારી કરશે અને ચાહકો ખેલાડીઓ અને બ્રાન્ડ્સ માટે બ્લાસ્ટના અગ્રણી વૈશ્વિક આઈપી ભારતમાં લાવશે આ સાથે બ્લાસ્ટ વિશ્વના સૌથી મોટા ગેમ પબ્લિશર્સ જેમ કે એપિક ગેમ્સ વાલ્વ રાયોડ ગેમ્સ ક્રાફ્ટોન અને યુબી સોફ્ટ સાથે મળીને અગ્રણી વૈશ્વિક ઈ સ્પોર્ટ્સ પ્રોપર્ટીઝનું બનાવવાનું કામ કરે છે સંયુક્ત સાહસની મહત્વકાંક્ષા ભવિષ્યમાં ટોચના સ્તરના ટાઇટલ અને ઇવેન્ટ્સને આકર્ષિત કરવાની છે આ વ્યૂહાત્મક ભાગીદારી બ્લાસ્ટની વૈશ્વિક સ્તરે માન્યતા પ્રાપ્ત ઈ સ્પોર્ટ્સ પ્રોપર્ટીઝ અને પ્રોડક્શન ટેકનિક્સને ભારતમાં લાવીને આ વૃદ્ધિને વેગ આપવામાં મદદ કરશે